જામનગર અને રાજકોટમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ સાથે અશોભનીય વર્તન કરવાના મુદ્દે ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર આપવાનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત ક્ષત્રિય સમાજ સભા પ્રમુખ કરણસિંહ ચાવડાએ જણાવ્યું કે ખોટી રીતે પોલીસ અને સરકાર ક્ષત્રિય સમાજને હેરાન ના કરે, નહીતર યુવાનો ભારે રોષમાં આવશે. જ્યારે પરસોત્તમ રૂપાલાની શાયરીના મુદ્દે કરણસિંહ ચાવડાએ જણાવ્યું કે પરસોત્તમ રૂપાલાને થોડી પણ શરમ આવતી હોય તો તે પોતાની ઉમેદવારી છોડી દે. સાથે જ કરણસિંહ ચાવડાએ જણાવ્યું કે જો પરસોત્તમ રૂપાલા ઉમેદવારી ફોર્મ ભરશે તો આ વિરોધ સમગ્ર લોકસભાની છવ્વીસ બેઠકો પર જોવા મળશે. મહત્વના સમાચાર કે પરસોત્તમ રૂપાલાની શાયરીને મુદ્દે ક્ષત્રિય સમાજમાં હાલ તો ભારે રોષ જોવા મળી રહ્યો છે. સરકારની હેરાનગતિથી યુવાનોમાં રોષ જે પ્રકારનું નિવેદન પણ કરણસિંહ દ્વારા સામે આવ્યું છે. રૂપાલાની ઉમેદવારીનો વિરોધ કહી શકાય કે હાલ તો જોવા મળી રહ્યો છે. ahmedabadમાં ક્ષત્રિય સમાજની પ્રેસ કોન્ફરન્સ પણ યોજાઈ હતી. ક્ષત્રિય સમાજની મહિલાઓ સાથે ગેરવર્તન મુદ્દે પ્રેસ કોન્ફરન્સ પણ યોજાઈ હતી. પરસોત્તમ રૂપાલાની શાયરીને મુદ્દે હાલ તો ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
મારે દુઃખ સાથે કહેવું પડે કે રાજકોટમાં વોર્ડ નંબર છમાં ભારતીય જનતા પાર્ટીની સભા હતી અને એ સભામાં અમારા અમારી સમાજની બહેનો, માતાઓ પાછળ શાંતિથી બેઠી હતી. એ લોકોને એવું લાગ્યું કે આ લોકો વિરોધ કરવા માટે આવ્યા છે, તો અમારી માતાઓ બહેનોને ખેંચી ઝપાઝપી કરી અને એમની સાથે અશોભનીય વર્તન કરવામાં આવ્યું. આ બાબતે હું એવું કહેવા માગું છું, પહેલાં તો મેં માતાજીને પ્રાર્થના કરી સુખાકારી માટે. તો ચૈત્રી માસમાં હું ભગવાન રામ અને માતાજીને પ્રાર્થના કરું કે પુરુષોત્તમભાઈ રૂપાલાને સદબુદ્ધિ આપે ભગવાન, કારણ કે એમના વાણી વિલાસથી આજે આખું ગુજરાત શાંત ગુજરાત, સમૃદ્ધ ગુજરાત, સલામત ગુજરાત એમાં પલીતો ચાપ્યો છે. તો મારી રંજનબેન બરોડા અને મારો ભાઈ ભીખાજી ઠાકોર સામેથી વિડ્રો કરી લેતો હોય તો પુરુષોત્તમભાઈ, તમે તો કાલે શાયરી બોલ્યા અને એવું પાછા બોલ્યા છો કે મેં તો રાજ્યસભાએ જોઈ છે, મેં તો લોકસભાએ જોઈ છે, મેં તો સત્તાના બહુ સ્થાનો જોયા છે. તો તમે બધું જોઈ લીધું હોય પુરુષોત્તમભાઈ, તો તમારા પક્ષને નુકસાન થઈ રહ્યું છે, ગુજરાતની શાંતિ હણાઈ રહી છે. તમે પણ બુદ્ધિજીવી છો, પીઢ આગેવાન છો, માટે તમારી ઉમેદવારી તમારું હાઈકમાન્ડ કહે ને એ પહેલાં વિડ્રો કરી લો. જ્યારે આખા ગુજરાતનો ક્ષત્રિય સમાજ, બહેનો, દીકરીઓ આહત છે, ત્યારે તમે શેર અને શાયરી કરી રહ્યા છો. પુરુષોત્તમભાઈ, તમને શરમ આવી જુઓ.
તમે અમને ચેલેન્જ આપી રહ્યા છો, તમારા દરેક વાક્યથી આક્રોશ વધી રહ્યો છે. પૃથ્વીરાજ ચૌહાણે મોહમ્મદ ગોરીને અઢાર વખત માફી આપી દીધી અને ઓગણી વખત ઓગણીમી વખત આવ્યો ને તો એ વિધર્મીએ પૃથ્વીરાજ ચૌહાણને કેદ કરી દીધા હતા, એમની ઓખો ખોડી નાખી હતી. ક્ષમા વીરસ્ય ભૂષણનો ગેરઉપયોગ થઈ રહ્યો છે. ક્ષમા આપવાવાળો કોણ એ પણ જોવું પડે, એની લાયકાત શું છે, એનું શું સ્ટેટસ છે, એની શું બોડી લેંગ્વેજ છે. ક્ષમા લેવાવાળો એ કોણ છે, એની શું લાયકાત છે, એનું શું એટીટ્યૂડ છે, એની શું બોડી લેંગ્વેજ છે, શું એની ભાવના હાથ થઈ છે, એ ખરેખર માફી માગી રહ્યો છે કે ખાલી ડ્રામા કરી રહ્યો છે, આ પણ જોવું પડે. એટલે આમાં કોઈ સમાધાન નહીં. ફક્ત અર્જુનની જેમ અર્જુનને પૂછ્યું હતું ને દ્રોણાચાર્યે કે અર્જુન તને શું દેખાય છે, તો એ શ્રેષ્ઠ ધનુર્ધરે એટલું કીધું હતું કે મને પક્ષીની આંખ જ દેખાય છે. એમ અમને અત્યારે ફક્ત પુરુષોત્તમ રૂપાલા જ ઊંઘતા, જાગતા, બેઠતા, વાત કરતા, સભા સંબોધતા ફક્ત ને ફક્ત પુરુષોત્તમ રૂપાલા જ દેખાય છે, બીજું કોઈ દેખાતું નથી.